આમાં છે ને આ
Good evening and welcome back to our channel again. તો બધાને કેમ છે? જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આપણે આવી ગયા છીએ જો બાજુમાં હિરલના ઘરે. હલો હિરલ, કાજલ.
કૃષ્ણ.
પેલા બેનનું નામ શું છે? માનસીબેન. તો અમે જો અહીંયા શું કહેવાય કે હિરલ ને ચિરાગભાઈ ની ઘરે આવી ગયા છીએ ફુલેકું જમવા માટે. હમણાં જલસા છે હો.
હા હો, ફુલેકું ખાઓ.
હમણાં ફુલેકું જમવા જ કરવાના છે.
પછી રોટલા.
પણ વચ્ચે ઈ જે મહેનત કરવાની છે, લગ્નની તૈયારી કરવાની, એ ખાલી મને જ ખબર હોય પાછી.
અને હલાય ને જરી ગમતું.
તો આજે ફુલેકામાં સ્પેશિયલ શું બનાવ્યું છે? હેલો ડિમ્પલ, જય સ્વામિનારાયણ. તો આપણે અહીંયા જો સિઝલર બનાવવા માટેની મેઇન સામગ્રી છે, આપણે આ કંઈક બ્રિટિશ કેબીજ હોય કે પછી શું કહેવાય નિર્વાણ, લેટસ છે, પેટીસ છે, ચિપ્સ છે, રાઈસ છે, આ બધું સબ્જી છે અને આ બાર્બીક્યુ સોસ છે જે જાતે ઘરે બનાવેલો છે. અને આ બાજુ હવે આપણે સિઝલરની બધી ડીશ છે, રેડી થાય છે, ટ્રે, સિઝલર ટ્રે ને. તો આપણે આજે જો અહીંયા હિરલભાઈ ચીઝલર બનાવ્યું છે ને. વાહ, લગન પેલા તો આવું ખવડાવી ખવડાવી ને આલી વજન વધારે નાખે અમારો.
વાંધો નહીં. એ હારું ને થોડાક આમ દેખાય ને.
તો ખરા આપણે સિઝલરમાં હું જોઈએ એમ. આ રાઈસ છે, વેજી પેટીસ.
હા.
ઘરે બનાવી?
હા, ઘરે.
હું નાખ્યું?
કહું, પેલા આને આપતી આવું પછી કહું.
ના ના, વાંધો નહીં, ટેક your time. હું ડિમ્પલ, કેમ છે? હમણાં કેટલા દિવસથી નહોતા મળ્યા નહીં?
વીક 2 વીક જેવું થઈ ગયું.
તમારે જો તુલસીજી સરસ થઈ ગયા ને?
હા હો, સરસ થઈ ગયા.
જોયું, મારો હાથ અડે એટલે કેવા થઈ ગયા તુલસીજી.
મસ્ત થઈ ગયા.
ના, પણ એમને કોણે કરી દીધા કે તો હાલ. આ હીરો કોણે રોપી દીધા તુલસી?
શેઠ ભાભી. એના હાથે ચાલે.
પેલા પેલા આશીષે કરી દીધા તો નો થયા, પછી કોણે કરી દીધા?
આશીષભાઈ રમત જ રમી ગયા તમારા.
ઈ વધતા જ નહોતા ને.
વધતા જ નહોતા.
સાફ નથી કરવાની? લઈ લીધી?
નહીં, એ સાફ થઈ ગઈ હતી.
હવે મેં અહીંયા મૂકી હતી.
છોકરીઓ બહુ તામઝામ કરી છે હો.
રાઈસ બનાવવાના, પછી વેજીટેબલ છે, એની અંદર ગાજર નાખ્યું, પાલક નાખ્યું અને એમાં ચાટ મસાલો નાખવાનો, આમચૂર
આવું આવું ચિરાગભાઈ આવું. પેલા મારા ભાઈને મળતા આવું. આયા જમવાનું ચાલુ થઈ ગયું છે. હું
છોકરાને કોક આપો કે શરદી નહીં?
કોઈ જ નથી લેવી. લેવી છે? હે, ઈ કોણ છે?
હા.
હામું જોઈને બોલો તો આ વાળો છે આવા તેને.
શું કરું આપો?
હાફ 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 આપો ને ખાલી.
મને શરદી છે.
શરદી છે તો હા, બસ.
જમી લીધું તમે? આમ પણ ઓલું શું કે હોટલમાં નો સર્વ કર્યું એવું છોકરીઓએ સર્વ કર્યું છે ને.
ચાઇનીઝ.
મસ્ત બનાવ્યું છે. કેવું લાગ્યું?
નામ ખબર છે આની?
તમને કેવું લાગ્યું?
ચાઇનીઝ.
ઘડીક રહીને કરું તો બોલો.
તો અહીંયા જૈન પ્લેટ ચાલુ થઈ ગઈ છે. સર્વિંગ એવી રીતે કરે છે ને કે આપણે હોટલમાં નો આપે.
હોટલમાં આપે એવું જ કરવું પડે ને, નકર નહીં આવો તમે બીજી વખત જમવા.
પછી તમે આવું બધું બનાવો છો તો પછી અમને દેશી ને કોઈ દેશી ખાણું નથી ખાતું કોઈ.
તો હવે બીજી વખત આવો ને ત્યારે રોટલા ને રીંગણા શાક દેવું.
ના બસ ઈ આપણે હાલ છે.
રોટલા ને રીંગણા શાક.
એ તો મને
કેચઅપમાં હું હું એડ કર્યું છે?
કહો બાર્બીક્યુ સોસ બનાવી ને તમે આપણે એન્ડમાં બધું વાત કરી લઈએ.
તમારે સોસ જોવો હોય તો ભાભીની રીલ્સ ને એવું બધું છે ઇન્સ્ટામાં, એમને ફોલો કરજો.
હા, એને કયો ને આ હું ફોલો આ તો એ વધારે સારું.
નહીં, હા, હવે સાચી મેં આજથી ચાલુ કર્યું.
હા હા, પણ હું એટલે જ કે વધારે સારું તો એમ.
એમને ફોલો કરજો.
રાહુલ માલવિયા રેડી?
માલવિયાની માવાણી.
માવાણી, રાહુલ માવાણી નામની ચેનલમાં તમને આની રેસીપી, ફૂલ રેસીપી મળી જશે. રેડી?
હજી મૂકું કે એ પેલી વખત ચાલુ કરવું છે હજી તો મારે.
ના ના, વાંધો નહીં, ચાલુ કરાય ને.
એ જ વ્લોગ નહીં, રીલ્સ જ ખાલી.
હા, રીલ્સ પરથી નહીં અમને બધાને આવડી જશે.
એમ સિઝલર ખાવા આવો.
કેવું?
હતો એવો ને એવો કેને પણ ખોટું માથું ન ખાવ, કા સિઝલર ખાવ.
હા હા, સિઝલર ખાવ, માથું ન ખાવ.
તમે આમ જો, આમ શું કહેવાય, સિઝલર જોઈને મોઢામાં પાણી આવી જાય.
મારો રવિયાને આજ કહેતો તો બા માએ ખાવું છે.
મૂકી દે મૂકી દે, વાંધો નહીં તમ તારે. આની પ્લેટ સરસ, આમ બહુ હેવી નથી લાગતી આમ ઓલામાં તો શું કહેવાય, જલ્દી ફટાફટ ગરમ થઈ જાય છે ને.
હમ હમ થઈ ગયું.
તો પેલા રાઈસ જાય છે. પ્લેન છે, સોલ્ટી છે?
સોલ્ટી છે રાઈસ.
પેટી મિક્સ બધું સલાડ. સલાડમાં છે આપણે કેપ્સિકમ છે, બ્રોકલી છે, ગાજર છે અને બેબીકોર્ન, અને આ બાજુ ચિપ્સ.
બ્રોકલી, ગાજર, બેબીકોર્ન, ચિપ્સ,
એના પર બટર જશે અને
બાર્બીક્યુ સોસ.
બાર્બીક્યુ સોસની રેસીપી જલ્દી જલ્દી બોલી જાય. ટોમેટો અને
ટોમેટો, કાંદા, લસણ અને આદુ એનથી પેલા સાતળવાના, વઘાર કરવાના, એને હાવ ક્રશ કરી નાખવાના. પછી છે ને કેચઅપ આવે ને, ટોમેટો કેચઅપ, એ નાખીને અને વિનેગર નાખવાનો, સોયા સોસ નાખવાનો અને ગોળ નાખવાનો.
ઓકે, અને ઓનિયન ગાર્લિક વગરનું કરવું હોય તો ઓનિયન ગાર્લિક સ્કીપ કરી નાખવાનું.
ઓનિયન ગાર્લિક વાળું તો નકરું આદુ.
એમાં ટોમેટો ને આદુ ને સાતળીને એ કેચઅપ અને એની અંદર ટોમેટો કેચઅપ, રાઈટ?
હા હા હા, રાઈટ. નહીં, ટોમેટો નહીં નાખવાનું, ટોમેટો કેચઅપ જ નાખવાનું ખાલી.
ટોમેટો કેચઅપ તો આદુ ને એવું હેમ આદુ સાતળીને અંદર tomato ketchup Add કરી દેવાનો.
હા, આદુ સાતળીને tomato ketchup. હમ હમ હમ
અને એની અંદર આ બધું ઓલું નાખ્યું છે ને તે કેવું?
આ બધું oregano, chilli flakes, soya sauce ને વિનેગર ને હા, એ જ ભાઈનું છે, એને દઈ દે પેલા, એને દઈ દે ડિમ્પલ ભાભી.
આ થઈ ગયું છે તો છોકરાઓને લઈ લો. છોકરાઓને.
મસ્ત જો સ્મોકી ફ્લેવર આવે છે ને નિર્મા.
ભાવે છે તને?
ભાઈ, તો ઢોળે ભાઈ, તું આમ ધ્યાન રાખ ને અહીંયા.
બે જા, ટેબ્લેટ નહીં આપું.
જોઈને મોઢામાં પાણી આવે છે હવે.
પાણી તો હવે પાણીની વાત કરીમાં તો અત્યારમાં.
હે?
પાણીની વાત કરીમાં અત્યારે કોગળા બહાર નીકળશે હવે સીધા.
તો મળો તો જમવા.
બોલો આશીષભાઈ, કેવું લાગ્યું?
જોરદાર આઈટમ છે. ઓલી ગરમા ગરમ આવતી હતી ને, ટ્રે ચેન્જ કરી નાખી, ઓરિજિનલ ટ્રેમાં નહીં, ડીશમાં નાખીને ખુલ્લું ખુલ્લું કરીને ખાઈએ ને.
મસ્ત છે.
તમને કેવું લાગ્યું?
બહુ જ મસ્ત છે. હેલ્ધી હેલ્ધી ની હેલ્ધી ડીશ, કેમ કે બધા વેજીટેબલ આવી જાય આની અંદર, રાઈસ આવે છે, મસ્ત ટેસ્ટ બી મસ્ત છે. જેવું હોટલમાં આપણે ટેસ્ટ આવે ને એવો ટેસ્ટ બનાવ્યો છે હિરલબેને.
બસ ખાલી 10-12 વાર ફાયર અલાર્મ વાગી ગયા છે અત્યાર સુધીમાં.
સ્મોક જાય છે ને, અને સ્મોકી ફ્લેવર તો આમ પ્રોપર બેઠો છે. આપણે બટર નાખ્યું છે ને એને, બહુ જ મસ્ત છે રિયલી. તો અહીંયા જો હિરલ ગરમા ગરમ બનાવે છે ફરીથી અહીંયા, તો આપણને અડધી રેસીપી તો મળી જાય હે ને હિરલ? આ બાજુ એને શાક તળવા મૂકી દીધું બધું વેજીટેબલ, અને અહીંયા જો હવે ફરીથી ચિપ્સ મૂકે છે, કેમ કે હજી ત્રણ ચાર જણાને જમવાનું બાકી છે અને આ ગરમા ગરમ જ ખાવાની મજા આવે. આ જો હું બધા કરે છે, હું રમો છો લાવ તમે બધા? હે?
અમે હું 2 ડે ટુમાં ગયા હતા ને, ત્યાંથી અમને ડાન્સ શીખવાડ્યો હતો, તો આ બેને શીખવાડું છું.
ઓકે, હા, તમારે કથા હાલતી લાગે આશીષ. આ જેમાં પછીની જમાવટ કરતા લાગે છે બધા. હિરલ, હવે કઈ છે સિઝલર પછી?
કાંઈ નથી, આજ ઠંડુ ન ખવાય.
ના ના, માગશું નહીં વેધર હાલે.
શરદી થઈ જાય.
મકાન માલિક આવી ગયા. ના ના, ઘરધણી કહેવાય કા મકાન માલિક નહીં, સોરી. હા, હું રાહુલભાઈ રજા?
બસ શાંતિ.
બેહો બેહો. કેમ છો, મજામાં રાહુલભાઈ?
મજા આવે ને, આપણને શું વાંધો છે?
કાલે પણ રજા રજા નથી તોય.
અમે આપી નતા.
છોકરા આવે પણ બહુ ડાન્સ ચલાવ્યો.
When I was 6.
બીજા મહેમાન આવી ગયા છો આ બાજુ.
આવો આવો.
આવો આવો, રામ રામ, જય સ્વામિનારાયણ. આ કેમ થાકી થાકી નાલા આવે, જોબ પરથી આવતા લાગે છે હે?
ઈ બાથરૂમમાં વહી ગયા સીધા.
હિરલે પાછું ચાલુ કરી દીધું છે કામ કરતા. જોઈ જો ને મજા આવે છે નહીં?
ગરમા ગરમ સિઝલર હો.
રિવ્યુ આપો તો બધા.
એક નંબર.
એક મેં એમ જ કીધું, રિયલી એક નંબર.
જલસો પડી જાય.
ઠંડીમાં ગરમી આવી.
અવધનું સિઝલર ખાવ.
આવો UK ખાવા.
તમે અવાજનું નામ ન લ્યો વિશાલભાઈ. પાણી આવી જાય.
રાહુલભાઈ.
કોને બનાવ્યું સિઝલર? કયા બેને?
હિરલ આંટી, તમારા સિઝલર બંધ જ નથી થતું.
નથી થતું ને?
ભાઈ, થોડીક ચીલી શેકી નાખ્યું અંદર.
હાલો હિરલ, મેળા આવે, રાતના 11 વાગી ગયા. હાલો ધારાબેન, અમે જ બધાય ખાઈ લીધું. રાહુલભાઈ ઉપર વયો ગયો. ચા બા બનાવતા નહીં, બાકી તૈયારી કરી રાખી છે તો.
ચા નહીં બનાવ કોઈને હવે.
ગ્રીન ટી, હા, ગ્રીન ટી ચાલુ થઈ લાગે છે.
હવે તો ગ્રીન.
એક જ કપ બનાવશો, વધારે નહીં બનાવતા એમ. હાલો આશીષ.
હાજી.
મજા આવી?
બહુ બહુ.
સિઝલર ખાવાની?
બહુ જ મજા આવી.
મસ્ત ટેસ્ટી બનાવ્યું હતું નહીં?
જોરદાર.
શું કરો છો તમે? છોકરા આવે રમકડા નાખેસ ને તો મજા આવી ગઈ ને? સિઝલર પચી ગયું હે ને? હેલ્ધી ડીશ હતી નહીં?
Proper healthy dish.
તો ચલો અહીંયા જ વ્લોગનો એન્ડ કરીએ.
તો હવે મળીએ
નવા વ્લોગમાં. આગળના વ્લોગમાં તમારી ઘણાએ તારીફ કરી હો કે આશીષભાઈ તો માસ્ટર શેફ છે એમ.
બાપુ બાપુ.
સરસ સેન્ડવિચ પણ ના, રિયલમાં સરસ સેન્ડવિચ બનાવી હતી. આજે હિરલબેને બી કીધું કે આશીષભાઈ બહુ મસ્ત સેન્ડવિચ બનાવી હતી, એને ટેસ્ટ કરી હતી ને તો.
એ દાટતા હોય બધા.
ના ના, સાચી જ વખાણ કરતા હતા લે.
કાકડી ટમેટા હું સેન્ડવિચ?
ના, તો એટલું તો એટલું કર્યું ને. તો ચલો મળીએ હવે પછી નવા વ્લોગમાં. અને જો વ્લોગ સારો લાગે તો જલ્દી જલ્દી આગળ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને ધ્યાન રાખજો તમારું.
સબસ્ક્રાઇબ
Thank you for watching. મળીએ ચલો નવા વ્લોગમાં. ગુડ નાઇટ, બાય એન્ડ ધ્યાન રાખજો તમારું. બાય.
બાય.